હાલો હાલો, મોડું થઈ ગયું હે. મીટિંગ છે 2 વાગે. અત્યારે આ કન્ડિશન છે ને, આમ આમ ચૂટકીમાં જોજો તમે, આપણું સ્ટીકર બીકર ચમકી ગયું છે ફર્સ્ટ ક્લાસ અને ગાડી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ જબરદસ્ત. કારણ કે અમને એમ હતું કે મીટિંગ તો 2 વાગે છે ને, મીટિંગ તો 2 વાગે છે ને, પણ 2:15 તો થઈ ગયા છે. અહીંયા મધુવન ફાઉન્ડેશને પહોંચી ગયા હતા, જે આપણે મીટિંગ એટેન્ડ કરવાની હતી એ પૂરી થઈ ગઈ છે. અને હવે મીટિંગની અંદર કોણ કોણ આવ્યા છે એ બધા સાથે આપણે મળી લઈએ. હવે તમને બરાબર સરસ સરસ ગાયો દેખાશે. એની અંદર એક કુંઢી છે, સામે ભીલી છે, નામ મને આવડતું નહીં. જોજે જોજે, માતે માતે નહીં નહીં. એમાંની જે ગીર ગાય છે અહીંયા આપણી નજર સમક્ષ હાજર છે. અને એક સાહેબ તો જુઓ ઉપર ગમાણ ઉપર પગ ચડાવીને જ ઊભા છે. કેમ ઊભો છે? હાવજ જબરદસ્ત ઊભો છે ને. જય માતાજી દેવાભાઈ.
જય માતાજી.
કે જય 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 માતાજી.
જય જય માતાજી.
આ દેવાભાઈ છે એ આપણા જે એક્સપો થવાનો છે એના પ્રમુખ છે. શું છે?
પ્રમુખ છે.
ના ના, પ્રમુખ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છો બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, જે મેં તમને કાલે વાત કરી હતી કે કાલે જ કદાચ આપણે જવાનું છે પડધરી, બરાબર ને? તો સાંજના નક્કી થઈ ગયું ને આજે આ કપડાં પહેર્યા હોય એટલે તમને ખબર પડી જાય કે જવા માટે નીકળી ગયા છે. બાકી જવામાં હું અને હર્ષદભાઈ, હર્ષદભાઈ પણ તૈયાર થવામાં ખૂબ વાર લગાડ્યો. હાલો હાલો, મોડું થઈ ગયું હે. મીટિંગ છે 2 વાગે. હે હા, મીટિંગ 2 વાગ્યાની ચાલુ થવાની છે. ગાડીની ચાવી આવી ગઈ છે હાથની અંદર. અને બાકી અત્યારે કેટલા વાગ્યા છે ખબર? 10:30 થયા છે. અને 10:30થી 11:30, 12:30, 1:30 નહીં, 1:30, 1:30 નહીં, પણ 3, 3.5 કલાક છે એટલે આરામથી રમતા રમતા પહોંચી જવાનું છે. પણ એની મોર આપણે થોડું કામ કરાવવું પડશે. શું કામ ખબર? ખબર ના હોય તો હું તમને જણાવી દઉં. જુઓ, આપણી જે ને આ લાડકી, લાડકી ઉપર ધૂળ ચડી છે ખૂબ. અને ધૂળ ચડવાનું કારણ શું? કારણ કે આપણી પાસે અહીંયા પાર્કિંગ નથી, બરાબર? એટલે ધૂળ ચડવા દઈએ એટલે એનો કલર ના ઉડે, એટલા માટે થોડી નહીં કે ઘણી કલર બદલાવી નાખે એટલી ધૂળ. જુઓ, એટલે સૌ પ્રથમ તો આને ધોવડાવવી પડશે. હવે ચાલુમાં જ એમ ફુવારો અણાઈ દેશું, બરાબર ને? બાકી એવું થોડું ઘણું કામ અહીંયા રાપરમાં છે અડધી કલાકનું, એ કામ ઓકે કરીએ. અત્યારે એક આને પહોંચાડીએ સર્વિસ સ્ટેશને અને આની સર્વિસ કરાવીએ. હવે આપણે આવી ગયા છે ગાડીની અંદર અને ગાડી તો અમે ભૂખી છે ભાઈ. હર્ષદભાઈ, હમણાં તમે લઈ ગયા હતા મારા ભાઈ ધરવી નહીં, આ ન ચાલો, થઈ ગઈ છે ચાલુ. હે, કોઈ વાંધો નહીં, ગાડી થઈ ગઈ છે ચાલુ, બરાબર?
નીંદરમાં હતા.
હવે દ્વારકાધીશની જય બોલાવી અને ખમ ખમ માર ભાઈ ખમ, બરાબર? જય બોલાવી નાખી અને ધીમે ધીમે નીકળીએ આપણે સર્વિસ સ્ટેશન તરફ, બરાબર ને? થોડી વાર ગરમ થવા દે, કારણ કે ઘણા દિવસથી અહીંયા આરામમાં હતી આ, એટલા માટે ગરમ થઈ જાય થોડી. પછી બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, બરાબર ને? હાલો નીકળીએ હવે. અને અહીંયાથી અંદરથી જો નજારો કંઈક આવો છે. હવે વાઇપર તો મારવા નહીં મારે, નહીંતર શું થશે ખબર?
નહીંતર કાચ બગડશે. ઓટો ડ્રાઈવ જો માર ભાઈ, આખા દેવ કે કોઈ નહીં ને પાછળ. જો ઓટો ડ્રાઈવ કાંઈ ઘટે નહીં એમાં માર ભાઈ.
રેડી.
હા, પછી ક્યારેક પછી આમ કરવું પડે. સામે જો બાઇક આવે છે, દેખાય? હમણાં તો બધા સામું જોશે કે આ શું લઈને નીકળ્યા, કેટલા વર્ષથી બંધ હતી. પણ આ શું કલર ના ઉડે એટલા માટે ધૂળ થવા દે થોડી. બાકી હમણાં ચોખ્ખી ચટ કરી નાખું. ઘરેથી આપણે આ ગાડી લઈ અને નીકળ્યા, બરાબર? સર્વિસ સ્ટેશને પહોંચી ગયા. આપણે જ્યાં જવાનું, દર વખતે જ્યાં જવાનું હોય ને જ્યાં સર્વિસ કરાવવા માટે આવીએ છીએ ત્યાં આપણા મિત્ર છે, સર્વિસ કરી નાખશે હમણાં. બાકી જુઓ અત્યારે આ કન્ડિશન છે ને, આમ આમ ચૂટકીમાં જોજો તમે, જોયું ને, આમ ચૂટકી વગેરે ભેગી તો મારો ભાઈ કમ્પ્લેટ નવે નવી હો, એમાં કાંઈ ઘટે નહીં. આપણું સ્ટીકર બીકર ચમકી ગયું છે ફર્સ્ટ ક્લાસ અને ગાડી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ જબરદસ્ત. તો બસ હવે એક વસ્તુ ભૂલાઈ ગઈ છે, આપણે શું ગમે ત્યારે બહારે જાય, ખપે ત્યારે બહારે જાય, બરાબર? તો કન્ટેનર આપણે ભેગું ને ભેગું જ ક્યાંથી ખજાનો મળી જાય એનું કાંઈ નક્કી હોય નહીં. અને અત્યારે આપણે જાય છે એ તો ખજાનાનો ભંડાર, આમ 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 ખાણ કે ખજાનાની ખાણ કહેવાય છે, બરાબર? એ જગ્યાએ જાય છે ને જો ભગવાન કરે ને સારા બીજ મળી જાય એટલા માટે હર્ષદને મૂક્યો છે. મેં કીધું તું કન્ટેનર લઈ આવે, હજી રાપરમાં જ છે અને કન્ટેનર ભૂલાઈ ગયું હતું એટલા માટે હમણાં લઈને આવે. પછી હવે નીકળીએ અહીંયાથી. આપણે રાજકોટની બાજુમાં પડધરી તાલુકો છે, ત્યાં જવાનું છે અને કઈ જગ્યાએ જવાનું છે એ હું તમને આગળ જણાવીશ, બરાબર? કાં આપણે જોતા રહો વિડીયો એટલે ખબર પડી જશે. હવે કન્ટેનર લઈ હર્ષદભાઈ આવી ગયા છે, આપણે આવી ગયા ગાડીની હોટલે, બરાબર ને? અને હવે ધરવી પડશે મારે હમણાં. જોજો અહીંયા જો બત્તી દિખા રહી હે ને, ये
अभी चढ़ेगी नहीं,
वो अभी होगी બંધ और કાટી ચડી ગઈ ઊંચી. ફોકસ થાય, ફોકસ. હા મારે ભાઈ આટલો મોંઘો ફોન છે ને શું કામનું, ફોકસ ના કરતો. શું કહેશો હર્ષદભાઈ?
થોડીક વાર લાગશે એમ.
કેમ ચડી કે નહીં? હા ચડી ચડી ચડી. બાકી હાલો બધું કામ થઈ ગયું છે, ગાડીની સર્વિસ થઈ ગઈ, ગાડીનો ખોરાક છે એ ખવડાવી દીધો, કપ પ્લેટ ફૂલ પેટ કરી નાખીએ એટલે પાછા અહીંયા પહોંચીને ત્યાં સુધી એમ ના કહે કે અમને ભૂખ લાગી, બરાબર? અને બાકી હવે સીધા અહીંયાથી જાશું આપણે પડધરી, ક્યાંક વચ્ચે અટકશું ત્યાં તમને જાણ કરીશ, નહીંતર સીધા પહોંચી જશું. હવે ત્યાં જઈ જોઈએ આપણે કયા કયા મિત્રો આવે. બધા વિડીયો જે શૂટ કરતા હોય ને, તમે જે કોઈને જોતા હશો એ બધા મિત્રો ત્યાં હશે, બરાબર? અને ઓમ આ બીજી કોઈ જનરલ મિટિંગ નથી, આ સ્પેશિયલ ઇન્ફ્લુએન્સરની જ મિટિંગ છે કે એ કંઈક આપણે ગાઈડ કરવાના છે એવું બધું છે. તો ત્યાં જઈએ અને જોઈએ કે શું શું ત્યાં આયોજન છે, શું આપણે કરવાનું છે, શું આપણે કામ મળે છે, એ બધું ત્યાં જઈને જ ખબર પડશે. મિત્રો આપણે રાપરથી છે એ 11:30 વાગે નીકળ્યા હતા, કારણ કે અમને એમ હતું કે મિટિંગ તો 2 વાગે છે ને, મિટિંગ તો 2 વાગે છે ને, પણ 2:15 તો થઈ ગયા છે, 19 મિનિટ આપણે લેટ થઈ ગયા છે, બરાબર? પડધરી પહોંચ્યા છે, હજી પણ આપણે જે જગ્યાએ જવાનું છે, આપણું ડેસ્ટિનેશન છે, ત્યાં તો હજી પહોંચ્યા નથી. બસ 2 કિલોમીટર રહ્યું છે કે કિલોમીટર 1 કિલોમીટર રહ્યું છે અને આપણે જવાનું છે અત્યારે મધુવન ફાઉન્ડેશનમાં. એક ગૌશાળા છે અને વધારે હર્ષદભાઈને ખબર છે, આપણે કંઈ ખબર નથી, પણ આપણે ત્યાં જઈ અને બધું ચેક કરીએ, કોણ કોણ આપણા મિત્રો આવ્યા છે એ ચેક કરીએ, બરાબર? તો બસ થોડી વારની અંદર પહોંચી જાય આપણે મિટિંગના સ્થળે. આપણે પડધરીથી વાત કરી, બરાબર, કે બસ હવે થોડી વારની અંદર પહોંચી જશું. એમાં શું વિઘ્ન નડી ગયું? જો કચ્છમાં વિઘ્ન છે એ સામે જ છે.
સામે જ છે.
ક્યાં? જો આટલું રહ્યું છે, મિનિટ એકનો રસ્તો, 120 મીટર, બરાબર ને? પણ કચ્છના આવા ફાટક રહ્યા ને એ આપણે છે એ વિઘ્નને પાર કર્યા તો વળી એક વિઘ્ન આવ્યું છે. હજી થોડી વાર આપણે રાહ જોવી પડશે, બરાબર? અને પહોંચી જશું સીધા. અહીંયાથી છે ને સીધું આ ફાટક ક્રોસ કરીએ એટલે સીધું મધુવન ફાઉન્ડેશન અને ત્યાં છે આપણી મીટિંગ. મિત્રો, પછી ફાટક ખુલી ગયું અને આપણે શું છે, આમ મેળ આવી ગયો, તરત જ પહોંચી ગયા આપણે. ત્યાંથી બસ 100 મીટરના અંતરે હતું એટલે મધુવન ફાઉન્ડેશનની અંદર. અહીંયા આવતા સૌ પ્રથમ તો આપણે અહમદભાઈ મળી ગયા. જય માતાજી ભાઈ.
જય માતાજી.
કેમ છો? બરાબર ને?
મજા મજા.
શું કે આપણા માણસો બધા આવી ગયા?
આવી ગયા, આવી ગયા બધા.
એમ તો એક અમારા બનાહનો વિફરેલો વાઘ પાછળ રહી ગયો છે.
એ આવે.
બરાબર. બાકી જુઓ, આ છે મધુવન ફાઉન્ડેશન ગૌશાળા. સૌ પ્રથમ તો આપણે મિટિંગ એટેન્ડ કરશું, એ પહેલાં જે કાર્યક્રમ આપણો છે એ પૂરો કરશું ને પછી એ અંદર બધું જોશું. મિત્રો, આપણે અહીંયા મધુવન ફાઉન્ડેશને પહોંચી ગયા હતા. જે આપણે મિટિંગ એટેન્ડ કરવાની હતી એ પૂરી થઈ ગઈ છે અને હવે મિટિંગની અંદર કોણ કોણ આવ્યા છે એ બધા સાથે આપણે મળી લઈએ. સૌ પ્રથમ ક્યાંથી? ભરતભાઈથી ચાલુ કરીએ. ભરતભાઈ, જય માતાજી. જય ગૌ માતા, જય માતા. કેમ, બરાબર ને? થોડા મોડા પડ્યા, નહીં ચાલે અંકુરભાઈ. હર્ષદભાઈ તો છે. ભાઈ, તમારું નામ?
મારું નામ મયુર.
બરાબર, મયુરભાઈ છે, સામતભાઈ છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
ઉદયભાઈ, અંકુરભાઈ. આપણે આ જે આઈસીએસ ગુજરાતનો આપણે જે એક્સપો થવાનો છે એમાં જે સોશિયલ મીડિયાની ટીમ છે એને અંકુરભાઈ છે એ જે રીતે પણ મદદ થઈ શકે એ રીતે, જે પછી કન્ટેન્ટ બનાવવાનું હોય કે ક્યાંય પણ આપણે અટવાતા હોય, અને સ્પેશિયલ આજે મિટિંગ ગોઠવનાર પણ અંકુરભાઈ છે, બરાબર? તમારું ભાઈ?
ગૌરવ.
ગૌરવભાઈ. આપણે હા, શું નામ?
હિતેશભાઈ.
હિતેશભાઈ. તમારું નામ ભાઈ? કુલદીપભાઈ. અનિલભાઈ.
જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ માતા. ભાઈ, તમારું નામ ભાઈ? સાગરભાઈ. બધા મિત્રો સાથે મળીને ખૂબ આનંદ થયો, બરાબર? હજી મિટિંગ આપણી ચાલુ જ છે, અહીંયા આપણે રહેવાનું જ છે. આગળ હવે શું આપણું આયોજન છે ભાઈ?
આગળ અહીંથી આપણે લાલપરી મેલડી.
અહીંયા પહેલાં જોવું છે ભાઈ અમારે અહીંયા. હવે સ્પેશિયલ જોવા માટે આવ્યા છે ભાઈ.
કઈ વાંધો નહીં, અહીંયા આપણે જોશું. મધુવન ફાઉન્ડેશનની ગાયો આપણે જોશું. ભુવનેશ્વરી પીઠથી અહીંયા બિલોંગ કરે છે. એ ગાયોનું કેવી રીતે મિલ્કિંગ થાય છે, કેમ એનો રખરખાવ થાય છે, એ આપણે અહીંયા બધું જોશું.
સૌ પ્રથમ તો આપણે અહીંયા મધુવન ફાઉન્ડેશનની ગાયો જોશું ને પછી આગળ જ્યાં જાશું એ આગળ આગળ જોતા રહેશું. બધા ભાઈઓ અંદર ઓફિસની અંદરથી આવી ગયા છે બારે અને અહીંયાથી આપણે હવે મધુવન ફાઉન્ડેશન ગૌશાળા જોવાની છે. સામે તો જો અત્યારે ઘોડા દેખાય છે અને આ ભાઈ અહીંયાના મેમ્બર છે, આપણે બધી વસ્તુ બતાવશે. ડૉક્ટર સાહેબ છે.
અને એ આપણે સંપૂર્ણ મધુવન ફાઉન્ડેશન જે આ કેમ્પસ છે ને એને ઇન્ટ્રોડક્શન કરાવશે. <laughs> ના ના, કોઈ વાંધો નહીં.
જેને જોવો એ બધા મોબાઈલ લઈને જ ઊભા.
આ તો ફેમિલી જે છે મારા ભાઈ, ફોનની જ ફેમિલી છે. આ બંને ઘોડીઓ છે ને?
હા, બંને ઘોડી.
બંને ઘોડીઓ છે. પછી અહીંયા બધા ઘોડી.
અહીંયા પણ ઘોડી.
મેઘરાજ,
બધાને પછી
લાલ રતન.
આ બાજુ આખો અંદર.
અહીંયા બધી ઘોડીઓ જ છે.
ઘોડી ઘોડી ઘોડી.
બરાબર. મોરલી. જય જય ગૌ માતા, જય ગૌ માતા. ભાઈ કેમ છો? પહોંચી આવ્યા ને? તેરિયા હે ગાયો કઈ બાજુ ભાઈ? હે આગળ હે.
હજી આગળ આવે છે, આગળ.
હાલો તો આપણે સ્પેશિયલ ના ચાલુ જ થઈ ગઈ છે ભાઈ, બંધ કરવાનું કંઈ પ્રશ્ન જ નથી. હવે અહીંયાથી ગાયોનો વિભાગ ચાલુ થયો છે. આ છે વાછુડા. અહીંયા નાના લવારા વાછુડા છે. સુવિધા સરસ મજાની છે. શું કહેશો ભરતભાઈ? જબરદસ્ત ને? આ બધી મોટી ગાયો મધુવન ફાઉન્ડેશન ગૌશાળાની.
સાહેબ, ભાવિશાની અત્યારે હું કઈ રીતના કાઢે?
કઈ ભાવિસા ભાઈ? ઓ.
હા, એ ભાવિસા હે.
બરાબર.
ઘનશ્યામ મહારાજની પ્રદીપસિંહ બાપુએ ગિફ્ટમાં આપેલી હતી.
બરાબર.
અત્યારે અહીંયા છે, આનો દીકરો આની આગળ અંકુરભાઈ આગળ આપણા.
અત્યારે કેટલું દૂધ ચાલુ?
સરસ સરસ.
દૂધ અત્યારે કેટલું ચાલે છે?
વાસડો હતા 100 650 કરે, પણ સાડે પાછી 5 5.5 મહિને ગભણી છે.
ગાભણ છે.
આપણે અહીંયા ગાયો મોટી જોતા હતા, એમાં સામતભાઈ કહે છે, શું કે ભાઈ?
આ કંકેશ્વરી.
આ કંકેશ્વરી ગાય છે, આ માં છે અને એની દીકરી અહીંયા જ.
કાલેંદી છે, કાલેંદી.
કાલિંદી, બરાબર. અહીંયા જો જે ગાયનું નામ હોય અહીંયા લખેલું હોય એનું બેચ માર્ક. અને એની દીકરી કઈ? હા.
આ છે ઈ દીકરીનું નામ, દીકરી છે એનું નામ.
ના, નામનું કોઈ વાંધો નહીં.
ઓલી આવે છે.
હવે બાર ગયો ભાવિસા કાઢી.
ભાવિસા.
ભડકતી લાગે નહીં થોડી?
થોડીક આપણે બધા છીએ.
સાચી વાત, સાચી વાત.
આનો અને જયવીરનો વાસડો મારી પાસે છે.
બરાબર. હવે આપણે જે મોટી ગાયો છે એના અંદર વાડાની અંદર આવી ગયા છે, બરાબર ને? અહીંયા જો હવે તમને બરાબર સરસ સરસ ગાયો દેખાશે. એની અંદર એક કુંઢી છે, સામે ભીલી છે, નામ મને આવડતું નહીં. જોજે જોજે, માતે માતે, નહીં નહીં, કેવી સરસ મજાની ગાયો છે જુઓ. શું વાત કરવી તારી માતે. એમને અહીંયા બીજી ગાયો છે. આ દૂધણી ગાયો છે ભાઈ. હા હા, ખોલજો ભાઈ, આ લોક આવી ગયો છે. મજબૂત ગૌશાળાનો મજબૂત દરવાજો ને એમાંય મજબૂત લોક. આપણે ત્યાં વાડાની અંદરથી બહાર આવ્યા, બરાબર? ત્યારે અંકુરભાઈએ મને વાત કરી કે જે આપણું આઈસીએસ ગુજરાતનું જે ફ્રન્ટ પેજ છે એની અંદર તમે જોયું હશે કે કાંકરેજ બુલ અને કાંકરેજ ગાય, એમને મેં ગીર બુલ અને ગીર ગાય, એમાંની જે ગીર ગાય છે અહીંયા આપણી નજર સમક્ષ હાજર છે.
હિના નામ છે.
હિના નામ છે. અને કોની દીકરી છે આ?
મયુર RX1
મયુરની દીકરી છે.
RX1 મયુરની દીકરી છે, બરાબર. અને મધુવન ફાઉન્ડેશનની અંદર અત્યારે ઊભી છે. હિના નામ છે આનું. અને હવે તમે આ ગાય જુઓ, કનકેશ્વરી 2, 2008ની અંદર આનો જન્મ છે અને હજી બ્રીડિંગ માટે છે, કન્સીવ થાય છે અને રેગ્યુલર વિયાય છે. ના સરસ ભાઈ. ઉંમર એમ સમજો કે એ 2 ને 17 વર્ષની ઉંમર. અત્યારે ગાભણ છે ભાઈ? હે, અત્યારે નથી.
2022માં વ્યાણી છે.
બરાબર.
સાયકલ કમ્પ્લીટ હવે.
હા બરાબર. 2022ની અંદર છે લાસ્ટ ટાઈમ એણે બચ્ચાને જન્મ આપ્યો હતો. એના પછી હજી એની સાયકલ કમ્પ્લીટ છે, હીટમાં કમ્પ્લીટ આવે છે, પણ બ્રીડિંગ મતલબ એને કન્સીવ કરાવતા નથી, એનું બ્રીડિંગ કરાવતા નથી. હિનાને હવે છે લે છે બારે, એટલે થોડી બરાબર દેખાય આપણે અને તમને પણ સરસ રીતે જોઈ શકો એટલા માટે. અહીંયા શું લાઇટિંગ સારું છે, બધા ભાઈઓ જો કેવો સીન.
આ જેમ રેમ્પ વોક કરતી હોય મોડેલ, એમ મોડેલ ગીર આપણે રેમ્પ વોક કરે છે ને અત્યારે કેમ બધા કેમેરા વાળા સામું હોય એવો સીન છે અત્યારે.
હા સાચી વાત, સાચી વાત, સાચી વાત. વાહ હિના વાહ, બાપો બાપો એમ કેવું ને તો થોડી મજા આવે અનિલભાઈ. હિનાની તો વાત શું મારે કરવી ભાઈ, ભાઈ એવું કેવું પડે અંકુરભાઈ, તો થોડુંક શું છે માણસને યાર લાલચ આવે. આમાં શું છે કે તમારે હુક નાખવા પડે વિડીયોની અંદર.
જો એની આંખ, એની આંખ જો, એની આંખ.
વાહ હિના વાહ, વાહ.
જબરદસ્ત હિના. અહીં આપણે ગૌશાળાની ગાયો જોઈ, વાછુડા જોયા, હીફરો જોઈ અને હવે મેન વસ્તુ કે જેને આપણે આમ શણગારવા ના પડે, એ જોઈને જ રૂપારા લાગે, એ બુલ જોવા જવાના છે, આખા જોવા જવાના છે. અને એક સાહેબ તો જુઓ ઉપર ગમાણ ઉપર પગ ચડાવીને જ ઊભા છે. આ કોણ? આ છે ધવલ, ધવન હે. આ સ્પેશિયલ નંદી શાળા છે એમ આપણે કહીએ કે એની અંદર એ પોતે બુલ રાખે. અને આ ઓપન એરિયા છે, વાડો ખુલ્લો, સામે ગમાણો રાખેલી છે. આ ધવન છે આના. ધવનનું તમે એટીટ્યુડ જોવો, કેમ ઊભો છે, હાવ જ જબરદસ્ત ઊભો છે ને ધવન. પછી એમને એમ ઘણા બધા બુલ છે, એક બીજો છે અહીંયા. આનું નામ શું છે સામતભાઈ?
બાંધે છે બહુ. જગપાલ.
આનું નામ શું છે? જગપાલ,
જુલિયા અને દિવ્યરાજ.
બરાબર. બારે લેવો જગપાલને.
હાલો જગપાલભાઈ, બહાર આવો.
વાહ જગપાલ વાહ, જોજો ભાઈ જોજો.
ના ના, એ ઉદય ને કાંઈ ન કરે, એને રેવાય બધા.
અહીંયા જે નાના બુલ છે તૈયાર થઈ રહ્યા છે એ.
સાહેબને બધું વધારે ડિટેલ ખબર છે, એમને પૂછો.
એક એક નીકળતા ડિટેલ હોય મારે ઈ તમે છે ઘણી એક નીકળતા તમે વ્યવસ્થિત બતાવી દો બધું. તમને ન થાવ ડોક્ટરે કઈ કાસું રાખ્યું.
હાલો હું કહેતો જાઉં, જો એ બબુનો, આ ચતુરાનો, પછી આ છે એ શેલજાનો. શાન કરીને ભુવનેશ્વરી પીઠમાં છે એનો ભાઈ આ.
બરાબર.
શાનનો ભાઈ. આ શાન જ છે, આ નામ શાન જ છે, શેલજાનો.
બુલ સાહેબ પોજ આપે છે અને આપણે બધા મિત્રો છે એ એને કેપ્ચર કરે છે. અહીંયા પણ આ બીજા નંદીઓ તૈયાર થઈ રહ્યા છે કદાચ, આપણે બહુ આઈડિયા નથી. પણ એક વસ્તુ આપણે ગમી, આ જુઓ, કોઈનું નામ આપણે પૂછવું ના પડે. આ તો કંઈક નંબર લાગે. આ બાજુ જો બીજા બુલ કાઢ્યા યંગ. મિત્રો આપણે મધુવન ફાઉન્ડેશન ગૌશાળા જોઈ, નાસ્તો પાણી કર્યા ને હવે અહીંયાથી આપણે લાલપરી મેલડી માતા રાજકોટ જવા માટે નીકળી ગયા છે. બે ગાડી છે, ભરતભાઈની ત્યાં છે અને આપણે બધા મિત્રો હવે અહીંયાથી પહોંચીએ આપણે રાજકોટ દેવાભાઈને ત્યાં. મિત્રો આપણે પડધરીથી નીકળ્યા બધા મિત્રો સાથે અને પહોંચી ગયા અહીંયા રાજકોટ લાલપરી મેલડી માતા ગૌશાળાની અંદર. બધા મિત્રો છે અહીંયા હાજર જ છે. શું કે હઠીસી, જય માતાજી.
કેમ છે? બરાબર ને? બરાબર ને ભાઈ? આ બધું આપણે લાલપરી મેલડી માતા ગૌશાળાનો સ્ટાફ છે ને તમે બધા? હા ભાઈ.
છે મિત્રો છે બધા.
બધા મિત્રો મિત્રો. બાકી સામે ભરતભાઈ ને દેવાભાઈ છે, એ વિડીયો શૂટ કરે છે. અને આપણે તો ઘણી વાર જોયેલા છે આંખલા, જોવાનું કાંઈ હોય નહીં. થોડી વારમાં દેવાભાઈને મળીએ. બાકી બધા જે ત્યાં મિત્રો હાજર હતા આપણે ત્યાં પડધરી, એના મિત્રો બધા અહીંયા આવ્યા છે અને જમવાનું બધું અહીંયા છે અત્યારે સાંજનું. એટલે થોડી વારની અંદર આપણે મળશું દેવાભાઈને, બરાબર? ઇન્ટરવ્યૂ એક આપી દઈએ પછી. હવે હે દેવાભાઈનું ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ થઈ ગયું છે. જય માતાજી દેવાભાઈ.
જય માતાજી.
કે જય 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 માતાજી.
જય જય માતાજી.
આ દેવાભાઈ છે એ આપણા જે એક્સપો થવાનો છે એના પ્રમુખ છે. શું છે?
પ્રમુખ છે.
ના ના, પ્રમુખ પ્રમુખ યાર અમારે, બરાબર ને? શું કે બાકી મજા?
તમે બધાય પ્રમુખ છો.
ના ના, એ તો બરાબર. આ તો જે છે ઈ. બાકી ઇન્ટરવ્યુ આપી દીધું બરાબર?
બહુ સારું ઇન્ટરવ્યુ આપ્યું છે, જેવું મને આવડતું હતું એવું આપ્યું.
એક્સપર્ટ છો તમે.
પણ જે આ કાર્ય થાય છે એમાં જેટલા પણ ગાયોના ગૌ પ્રેમીઓ છે, ગાયું રાખે છે, જે ગાયું નથી રાખતા ને ગાયને પ્રેમ કરે છે, એ બધાને welcome છે આ કેટલ શોમાં આવવા માટે.
ના ના, સરસ સરસ. આપણે ભાવ ભર્યું આમંત્રણ છે બધાને, બરાબર ને? જે કોઈને શોખ હોય, જે રાખી ના હાંકતા હોય, બરાબર ને? જે આપણે તમને આમંત્રણ જ્યારે જ્યારે સમય મળે ને જ્યારે એવું હોય ત્યારે તમને આપીએ જ છીએ. અને પ્રમુખ દ્વારા પણ આજે તમને જાહેર આમંત્રણ આપી દીધું છે, બરાબર ને?
બરોબર બરોબર.
બાકી શું કે શાંતિ?
શાંતિ શાંતિ.
પેડા ખાવા ને તમારે?
પેડા તો ખાવા તો હોય ને, તમારે ત્યાં દીકરાનો જન્મ છે ને પેડા નો ખાવે?
અભી ઠીક કરકે દેતા હું.
જો જો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. બાકી થોડી વારની અંદર જમવાનું બધું અહીંયા આયોજન છે, તો જમી લેશું. બધા ભાઈઓને મળી જ લીધા છે, બરાબર? છતાં થોડી વાર ટાઈમ સ્પેન્ડ કરશું અને પછી આપણે આગળનું કંઈક વાતચીત કરશું. ભરતભાઈને હે થંબનેલ માટે ફોટો જોઈએ છે, તો દેવાભાઈ આવી ગયા માર્સેલા પાસે. પોઝ આપ્યો છે જબરદસ્ત. લાઇટ કરવી હે? લાવો અહીંયા, લાવો અહીંયા, લાવો. મિત્રો, આપણે રાજકોટ લાલપરી મેલડી માતા ગૌશાળાએ જમી લીધા અને પછી રાપર જવા માટે નીકળી ગયા છે બધા મિત્રો સાથે મળી અને ખૂબ આનંદ થયો. હર્ષદભાઈ, મજા આવી ગઈ ને?
એકદમ મોજ આવી ગયો ભાઈ.
બરાબર. દેવાભાઈને, આપણે અંકુરભાઈને, સામતભાઈને, ઉદયભાઈ, પછી અનિલભાઈ, એવા ઘણા બધા આપણા મિત્રો હતા, બરાબર? અને મિટિંગ સફળ રહી. ખૂબ શું કહે, શીખવા મળ્યું મિટિંગની અંદરથી. અને જે ત્યાંથી આપણે શીખવાડ્યું છે એ પ્રમાણે આપણે આગળ આઈસીએસ ગુજરાત જે થવા જઈ રહ્યો છે એના ઉપર કામ કરવાનું છે, બરાબર? બાકી એ બધું આગળ આગળ આપણે જોતા રહેશું. બાકી હવે મોરબી હજી આવવાની ઘણી બધી વાર છે. મોરબી પછી ઘણી બધી વાર લાગશે રાપર પહોંચતા પહોંચતા, બરાબર? પણ હવે આપણે આપણી રીતે પહોંચી જઈશું. બાકી આજનો બ્લોગ હવે આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા બ્લોગ સાથે.